અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જેમાં બે બિન બુલાયે મહેમાન પહોંચી ગયા હતા. મળતી જાણકારી અનુસાર પોલીસે બંને લોકોની ધરપકડ કરી લીધી છે. અનંત અંબાણીના લગ્ન દેશભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. ભારતીય લગ્નમાં મહેમાનો 2-3 દિવસ પહેલા પહોંચી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે બિન બોલાયે મહેમાન થઈને જવું તે એક ગુનો છે? મીડિયા અહેવાલ અનુસાર ખાસ કરીને જ્યારે બિઝનેસમેન મુકેશ અંબાણીના દીકરાના લગ્ન હોય તેવા વીવીઆઈપી મહેમાનથી લઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા. અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જ્યાં એક બિન બુલાયે મહેમાન એટલે કે આમંત્રણ વગર યુટ્યુબર અને બિઝનેસમેન પહોંચી ગયા હતા, જેની મુંબઈની બીકેસી પોલીસે ધરપકડ પણ કરી છે. મીડિયા અહેવાલ અનુસાર જીઓ વર્લ્ડ સેન્ટરમાં કામ કરનાર સિક્યોરિટી ડિપાર્ટમેન્ટના બલરામસિંહ લાલની ફરિયાદના આધારે પોલીસે આ કેસ દાખલ કર્યો છે. મળતી જાણકારી અનુસાર સિક્યોરિટી ગાર્ડ શનિવારના રોજ એક વ્યક્તિ પર શંકા ગઈ હતી. તે અનંત અંબાણીના વેડિંગ વેન્યુમાં ફર્સ્ટ ફ્લોર પર ફરી રહ્યો હતો. ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવી તો જાણ થઈ કે જીઓ વર્લ્ડ સેન્ટરના ગેટ નંબર 10થી અંદર આવી ગયો હતો. તેમણે કહ્યું કે વેડિંગ વેન્યુને લઈ ખૂબ ઉત્સાહિત હતો અને આ કારણે તે અંદર પ્રવેશી ગયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.